જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ભાઈ, આપણે છે ને દરરોજની જેમ ઓન ડ્યુટી ટિફિન બીજું લઈને ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ આપણે આજે. અને ઓફિસ જઈએ, પાછા સાંજે પાછા મહેમાન આવવાના છે. કાલે જે પોલીસની એક્ઝામ છે તો એ માટે પરીક્ષા આપવા માટે આવવાનું, તો અહીંયા આવવાના, આપણા ત્યાં રોકાવાનું છે. તો સાંજે તો જલ્દી ઘરે આવી જશું. અને આજે આપણે ઓફિસ જઈએ છીએ, તો ઓફિસ જઈએ અને જલ્દી આવી ગયા તો ટાઈમે નીકળી ગયા છે. તો ગાઈઝ, આજે છે ને ઓફિસમાં જોરદાર સીન થઈ ગયો છે. આજે નેટવર્ક નહીં આવતું ઓફિસમાં, તો નેટ આવતું નહીં, તો આપણે છે ને મોબાઈલનું હોટસ્પોટ કનેક્ટ કર્યું છે કોમ્પ્યુટરમાં, કેમ કે હજુ આજે પોસ્ટ અપલોડ કરવાની છે. તો પોસ્ટ અપલોડ કરવા માટે ફોટોઝ ને વિડીયોઝ ને બધા મોબાઈલમાં છે. તો મોબાઈલનું હોટસ્પોટ કનેક્ટ કર્યું, કનેક્ટ કરીને ફોટો બોટો બધા વોટ્સઅપમાં લીધા, મોબાઈલથી આમાં લઈને હવે ચાલુ કર્યું છે બનાવવાનું. ક્યારના રાહ જોઈ રહ્યો હતો, કીધું નેટવર્ક આવી જાય, નેટવર્ક આવી જાય, સારી વાત છે, પણ નેટવર્ક કંઈ આવ્યું નહીં. અને ફોન કર્યો છેલ્લે તો મતલબ ઓફિસમાં, તો કે 2-2:30 વાગે નેટવર્ક આવશે. તો કે ત્યાં સુધી તો કાઠું પડી જાય. તો પછી મોબાઈલનું હોટસ્પોટ કનેક્ટ કરીને ચાલુ કર્યું, ધીરે ધીરે જેટલું નેટવર્ક આવે એ રીતે પછી કામ કરીએ, બીજું શું થાય. આપણે ઘરે આવી ગયા ને ફટાફટ હજુ છે ને મોડું થાય, મહેમાન આવે એમને લેવા જવાનું છે, તો ફટાફટ દોડી ઉપડી જઈએ. શ્રીખંડ જે લાવવાનો તો લાવી દીધો છે. આપણે છે ને મહેમાન બીજા તો આવી ગયા, મહેમાન આવ્યા. મહેમાનનું તો આવવાનું કોઈ ઘરના જ હતા, મામાના છોકરાને બધા આવવાના હતા, એ બધા આવી ગયા. અને આજે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. ઉપર જવું ધાબા પર બેસવા, પણ વરસાદ ચાલુ છે તો શું જઈએ. એટલે થોડો થોડો ચાલુ જ છે વરસાદ આવવાનો. આજ શરૂઆત કરી છે વરસાદે આવવાની. અને મહેમાન તો મામાના છોકરાને બધા આવતા હતા. કાલે અમને એક્ઝામ છે પોલીસની, તો એના માટે લોકો આવતા હતા, તો એ લોકો આવ્યા, લાઈન ગયા, બેહાડ્યા, બેઠા છીએ બધા. અને વરસાદ ચાલુ છે, ઉપર જવું છે પણ ઉપર વરસાદ ચાલુ છે. ઉપર વરસાદ ટ્રાય તો કરીએ કેટલો વરસાદ ચાલુ છે. પલળે એવો જ નહીં, થોડો થોડો જ છે વરસાદ, બહુ છે નહીં. તો ગાઈઝ, આપણે ક્યારના અહીંયા બેઠા હતા, મતલબ વરસાદ છોટા થોડા થોડા આવે છે માંડ માંડ, વધારે કંઈ આવતા નહીં. એટલે પવન મસ્ત આવતો હતો તો બેઠા હતા બધા મહેમાન, મામાના છોકરાને બધા છે, એક્ઝામ આપવા આવ્યા, એ બધા બેઠા હતા ક્યારના. તો આવે છે વરસાદ પણ થોડો થોડો આવે, બહુ નહીં આવતો. બધાને ઊંઘવાની તો ઉપર ઈચ્છા હતી કે બધા ઉપર ધાબા પર ઊંઘીએ, પણ કે વરસાદ રાતનો આવશે પછી પાછું હેરાન થવું પડશે, એટલે બધા નીચે જ સૂઈ ગયા અંદર રૂમમાં જ. તો ચલો આપણે પણ હવે જઈને સૂઈ જઈએ બધા. ચલો બધાને જય માતાજી, ગુડ નાઇટ, બાય.